એક ભારત શ્રેષ્ઠ ભારત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઝાદીનો અમૃત મહોત્સવ અને એક ભારત શ્રેષ્ઠ ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગયા એપિસોડમાં સરગુજા વિસ્તારમાં આવેલા બલરામપુર જિલ્લા વિશે માહિતી મેળવી હતી. આશા રાખું છું કે તમને ગમી હશે. આજે આપણે રાયપુર વિસ્તારમાં આવેલા ગરિયાબંધ જિલ્લા વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આજનો આપણો જિલ્લો છે ગરિયાબંધ જિલ્લો. આ જિલ્લો રાયપુર વિસ્તારમાં આવેલો છે, રાયપુર સંભાગમાં આવેલો છે. ગરિયાબંધ જિલ્લો જે છે એનું નિર્માણ બે હજાર ને બારમાં થયેલું હતું. આ જિલ્લો રાજધાની રાયપુરથી લગભગ નાઇન્ટી ફોર ચોરાણું કિલોમીટર જેટલો અંતરે આવેલો છે. ગરિયાબંધ જિલ્લો પ્રાકૃતિક સુંદરતાથી ઘેરાયેલો છે. ત્યાંની જે સુંદરતા છે એ ખૂબ રમણીય અને જોવાલાયક છે. ત્યારબાદ આપણે ગરિયાબંધ જિલ્લાના તાલુકા વિશે જોઈએ તો ગરિયાબંધ જિલ્લામાં આવેલા તાલુકા છે રાઝીમ તાલુકો, ગરિયાબંધ તાલુકો, છુરા તાલુકો, દેવભોગ તાલુકો અને મેનપુર તાલુકો. આટલા જે પાંચ તાલુકા છે એ ગરિયાબંધ જિલ્લામાં આવેલા છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે તેના વિસ્તારની વાત કરીએ તો ગરિયાબંધ જે જિલ્લો છે એ જિલ્લો આખો જ ખૂબ જ પહાડી વિસ્તારથી ઘેરાયેલો છે અને જેથી એની સુંદરતા ખૂબ વધારી રહ્યું છે. પહાડી જે વિસ્તાર છે એના લીધે ખૂબ જ સુંદર આ જિલ્લો લાગી રહ્યો છે. ગરિયાબંધ જિલ્લો માત્ર પ્રાકૃતિક સૌંદર્યથી જ નહીં પરંતુ ધાર્મિક, ઐતિહાસિક અને પુરાતત્વીય સ્થળો, ત્યાં પ્રાકૃતિક સૌંદર્ય તો છે જ જિલ્લામાં, પરંતુ સાથે સાથે કેટલાક ધાર્મિક સ્થળો છે, કેટલાક ઐતિહાસિક સ્થળો છે અને પુરાતત્વીય સ્થળો પણ ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ જિલ્લામાં નાની મોટી સંખ્યામાં ઘણા અસંખ્ય ધોધ આવેલા છે અને આ ધોધમાં ફરવા માટે, આ ધોધે નિહાળવા માટે ઘણા બધા પ્રવાસીઓ ફરવા માટે અને આનંદ લેવા માટે આવતા હોય છે. ત્યારબાદ જિલ્લામાં વહેતી નદીઓની વાત કરીએ તો જિલ્લામાં મુખ્યત્વે પેરી નદી, સોંઢુર નદી, તેલ નદી, ઉદંતી નદી, સરગીલ નાલા નદી આવી અનેક સારી સારી ખૂબ જ મોટી મોટી નદીઓ વહે છે. જિલ્લો જે છે એ જિલ્લો આખો મોટા ભાગે વન ક્ષેત્રથી ઘેરાયેલો છે. આખા જિલ્લાનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં મોટા ભાગે આપણને વન ક્ષેત્ર જોવા મળે છે. ત્યારબાદ જિલ્લાના જોવાલાયક સ્થળોમાં આપણે ત્યાં જઈશું તો જોવાલાયક સ્થળો પણ ખૂબ સુંદર અને રમણીય છે.
જિલ્લો જે છે ગરિયાબંધ જિલ્લો, એને કેટલાક પાડોશી જિલ્લાની સરહદોને સ્પર્શે છે. તો કયા કયા જિલ્લાની સરહદને સ્પર્શે છે તે જોઈ લઈએ. એમાં પહેલો છે રાયપુર, મહાસમુંદ અને ધમતરી. આ ત્રણ જિલ્લા જે છે એ જિલ્લાને ગરિયાબંધ જિલ્લાની જે સરહદ છે એ સરહદ એને સ્પર્શે છે. આ જિલ્લો જે રાજ્ય છે ઓરિસ્સા રાજ્ય, એ ઓરિસ્સા રાજ્યની સરહદને સ્પર્શે છે. ઓરિસ્સા રાજ્યની સરહદની સાથે પણ એ જોડાયેલો છે. ત્યારબાદ આગળ આપણે જોવાલાયક સ્થળોની વાત કરીશું. તો જોવાલાયક સ્થળો અહીંયા ખૂબ સરસ સરસ છે. એમાં સૌથી પહેલું છે રાજીવલોચન મંદિર, જતમઈ મંદિર, ઘટારાની મંદિર, ભૂતેશ્વર મંદિર, સિકાસાર જળાશય અને ઉદંતી સીતા નદી ટાઈગર રિઝર્વ. આ જે જગ્યાઓ છે એ ખૂબ જ સુંદર અને ફરવાલાયક છે. તો મિત્રો, આ હતો ગરિયાબંધ જિલ્લાની થોડી તમને માહિતી આપી દીધી હતી, એના વિસ્તારની અને એના જોવાલાયક સ્થળોની માહિતી આપી હતી. હવે જોવાલાયક સ્થળો કયા કયા છે એ માહિતી આપણે આગલા એપિસોડમાં મળીશું. ત્યાં સુધી રજા આપશો.
एक भारत, सबका सपना श्रेष्ठ भारत, सबका मान एक भारत, सबका अभिमान श्रेष्ठ भारत। चलो चले चलो चले मिलकर बढ़े मिलकर बढ़े, धरती आसमां एक करे, लक्ष्य की ओर हम बढ़े, रंग देश का दिल में भरे। एक भारत श्रेष्ठ भारत, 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 एक भारत श्रेष्ठ भारत।